નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સારા અલી ખાન મહાદેવની ભક્તિમાં લીન જોવા મળ્યા. ત્યારે આગળ વાત થશે ભાજપ કંસની વંશજ છે તેઓ આ પાર્ટીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે મુંબઈમાં મજા કરી રહી છે પ્રિયંકા ચોપરા. આગળ વાત થશે દિવ્યાંગ મહાકુંભ યોજનાનું આયોજન. ત્યારે વાત થશે ચુડાસમા રાજકારણ અંગે નિવેદન આપીને ચર્ચામાં આવ્યા હતા. આગળ વાત થશે સૂર્યકુમાર યાદવ પણ રણજી ટ્રોફીમાં રમશે. ત્યારે વાત થશે ચુડાસમા હાલ કરાઈ પોલીસ શાળામાં આચાર્ય તરીકે કાર્યરત છે. ત્યારે આગળ વાત થશે ગુજરાતમાં વીજ પુરવઠામાં 4 વર્ષમાં 28%નો વધારો થયો છે. આગળ વાત થશે વરુણ ચક્રવર્તીની લાગી છે લોટરી. ત્યારે વાત થશે અમદાવાદમાં 2 દિવસ પાણીનો કાપ. ત્યારે વાત થશે યુસીસીના એલાન બાદ હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. આગળ વાત થશે નક્સલવાદીઓએ 2 ગ્રામજનોની હત્યા કરી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલીઓએ 2 ગ્રામજનોની હત્યા કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે આ ઘટના સોમવારે રાત્રે તોરેમ પોલીસ સ્ટેશન વિસ્તારના બુગાડી ચેરુ ગામમાં બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર અજાણ્યા નક્સલીઓએ 2 ગ્રામજનોની ગોળી મારીને હત્યા કરી, જેમની ઓળખ કરમ રાજુ અને માધવી મુન્ના તરીકે થઈ છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે બંનેનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુસીસીના એલાન બાદ હર્ષ સંઘવીનું મોટું નિવેદન. અશાંત ધારા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી છે કે યુસીસીની અશાંત ધારા કાયદાને કોઈ અસર નહીં થાય. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું છે કે અશાંત ધારા અને યુસીસી કાયદાને કોઈ સંબંધ નથી. અશાંત ધારા ધર્મના આધારે નથી, જે તે સમયે સર્જાયેલી સ્થિતિને ધ્યાનમાં રખાય છે. ધર્મના આધારે વિભાજિત નથી કરાયું, ઘટનાઓના આધારે કાયદે લાગુ કરાયો છે. ગુજરાત બીજું રાજ્ય છે જ્યાં યુસીસીનો અમલ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 2 દિવસ પાણીનો કાપ. અમદાવાદમાં આજે 5 ફેબ્રુઆરી સુધી 2 દિવસ પાણીનો કાપ રાખે તેવું આયોજન હતું. આવા મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેમાં કોતરપુર વોટર વર્ક્સમાં પાઇપલાઇન લીકેજનું રિપેરિંગ કામ ચાલુ થશે, જેથી અસર ચાંદખેડા, રાણીપ અને હાંસોલ વિસ્તારમાં થશે. જેથી જે તે વિસ્તારના લોકોએ પહેલેથી જ પાણીનો સંગ્રહ કરી રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરુણ ચક્રવર્તીની લાગી છે લોટરી. ભારતીય ટીમના સ્ટાર સ્પિનર વરુણ ચક્રવર્તીને લોટરી લાગી છે. વરુણે ટી20 શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કર્યું, જેના માટે તેને પ્લેયર ઓફ the series તરીકે પસંદ કરવામાં આવ્યો છે. હવે ટી20 શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કરનાર વરુણ ચક્રવર્તીને મોટું ઇનામ મળ્યું છે. તેણે ઇંગ્લેન્ડ સામેની વનડે શ્રેણી માટે ટીમ ઇન્ડિયાનો ભાગ બનાવવામાં આવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વીજ પુરવઠામાં 4 વર્ષમાં 28%નો વધારો થયો છે. ગુજરાતમાં છેલ્લા 4 વર્ષમાં વીજ પુરવઠામાં 28% જેટલો વધારો થયો છે. રાજ્યમાં વીજ પુરવઠો નાણાકીય વર્ષ 2020માં 1,13,939 મિલિયન યુનિટથી 28% વધીને નાણાકીય વર્ષ 2024માં 1,45,740 મિલિયન યુનિટ થયો છે. આ ઉપરાંત નાણાકીય વર્ષ 2025ના પ્રથમ 9 મહિનામાં રાજ્યનો વીજ પુરવઠો 1,13,697 મિલિયન યુનિટને સ્પર્શી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચુડાસમા હાલ કરાઈ પોલીસ શાળામાં આચાર્ય તરીકે કાર્યરત. ગુજરાત પોલીસના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ અધિકારી અભય ચુડાસમાએ રાજીનામું આપ્યું છે. તેઓ 1998ની બેચના આઈપીએસ અધિકારી હતા. તેઓ ઓક્ટોબરમાં વય નિવૃત્તિ પહેલાં જ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. જો કે તેઓ હાલ કરાઈ પોલીસ શાળામાં આચાર્ય તરીકે કાર્યરત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્યકુમાર યાદવ પર રણજી ટ્રોફીમાં રમશે. સૂર્યકુમાર યાદવ રણજી ટ્રોફી 2024-25ની ક્વાર્ટર ફાઇનલ મેચમાં મુંબઈ તરફથી રમતો જોવા મળશે. સૂર્યા ઉપરાંત શિવમ દુબેને પણ ક્વાર્ટર ફાઇનલ માટે મુંબઈની 18 સભ્યોની ટીમમાં સામેલ કરવામાં આવ્યો છે. મુંબઈ અને હરિયાણા વચ્ચેની ક્વાર્ટર ફાઇનલ મેચ 8 ફેબ્રુઆરીથી મોહાલીના ચૌધરી બંસીલાલ સ્ટેડિયમ ખાતે રમાશે. નબળા પ્રદર્શનથી ઝઝૂમી રહેલા રોહિત શર્મા અને વિરાટ કોહલી પણ આ વખતે રણજી રમ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચુડાસમા રાજકારણ અંગે નિવેદન આપીને ચર્ચામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરના વઢવાણમાં કારડિયા રાજપૂત સમાજના શૈક્ષણિક સંકુલના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આઈપીએસ અભય ચુડાસમાએ રાજકારણમાં કારડિયા સમાજના સ્થાનને લઈને નિવેદન આપીને ચર્ચામાં આવ્યા. તેમણે કહ્યું કે મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ 34 વર્ષ પૂર્ણ થવામાં આવ્યા છે. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ન હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવ્યાંગ ખેલ મહાકુંભ યોજાયો. વિજાપુર ખાતે સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુજરાત રાજ્ય અને જિલ્લા રમત વિકાસ અધિકારી જૂનાગઢના સહયોગથી દિવ્યાંગો માટે વિશેષ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 778 દિવ્યાંગ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્ર પરમારે જણાવ્યું છે કે મુખ્ય હેતુ દિવ્યાંગ ખેલાડીઓને સ્થાનિકથી રાષ્ટ્રીય સુધી તકો પૂરી પાડવાનો રહેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં મજા કરી રહી છે પ્રિયંકા ચોપરા. અભિનેત્રી પ્રિયંકા ચોપરા હાલના દિવસોમાં તેના ભાઈ સિદ્ધાર્થના લગ્ન માટે મુંબઈ આવી છે. લગ્નની તૈયારીઓ દરમિયાન તે તેની પુત્રી માલતી સાથે ખૂબ આનંદ માણી રહી છે. ઘણા બધા ફોટા શેર કરતા તેણે લખ્યું છે કે ઘરે આવીને ખૂબ જ સારું લાગે છે, મારું મન ભરાઈ ગયું છે અને મારું શેડ્યુલ પણ છે. લગ્નનું ઘર ખૂબ જ મજેદાર છે. આગામી થોડા દિવસોની રાહ જોઈ રહી છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ પાર્ટીએ જણાવ્યું છે કે ભાજપ કંસની વંશજ છે. આમ આદમી પાર્ટીના 8 ઉમેદવારોના ફોર્મ રદ થવા મામલે પત્રકાર પરિષદ કરીને ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે ભાણવડમાં ભાજપે ઉમેદવાર જ ઊભા ન થાય એવા પ્રયાસો કર્યા. ભાણવડ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપના મંત્રી મુળુભાઈ બેરાના પુત્ર દબાણથી રિટર્નિંગ ઓફિસર દ્વારા ફોર્મ રદ કરવામાં આવ્યા છે. પુરાવાના નાશ પણ કરવામાં આવ્યા છે. ભાજપવાળા કંસના વંશજ છે, કોઈના સગા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સારા અલી ખાન મહાદેવની ભક્તિમાં લીન જોવા મળી રહી છે. બોલિવૂડ અભિનેત્રી સારા અલી ખાન ખૂબ જ ધાર્મિક છે. તે ઘણીવાર મંદિરોમાં દર્શન કરતી જોવા મળે છે. સારાને ખાસ કરીને મહાદેવમાં ખૂબ જ શ્રદ્ધા છે. હવે અભિનેત્રીએ ઝારખંડના દેવઘરમાં સ્થિત 12 જ્યોતિર્લિંગમાંથી એક બાબા વૈદ્યનાથના દર્શન કર્યા છે. સારાએ મંદિરના તેના ઘણા ફોટા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.